એ સા ડાકુ મંગલસિંહ હે.
હવે અનબોક્સિંગ હું કરી નાખું.
મારે તો દાબેલી લેતા આવ્યો હતા, જો ભાઈ લેવા મળ્યા.
આમ બે નતું કીધું હવે.
તો
મારા મમ્મીએ કીધું.
આ કીધું તું હે.
તો દાંત કાઢે, તો દાંત કાઢે.
અમે લાવ્યા છીએ પ્યાલી.
વાહ, તો જો ગામમાંથી હું પ્યારી લઈ આવ્યો, એને ખાવી હતી વધારે વધારે છે ને આ ભાઈને બહુ ખાવી.
મારી બતાવો કોને ભાઈ.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો આજ તો બહુ ગરમી છે, તો નાસ્તા પાણી કરીને નવરા થઈ ગયા છે.
હા, તીખ લાગી,
એ કામી તું લે, કેમ તીખ લાગી તને?
તીખ લાગી, તીખ ખાલી ખાધી.
દેખા કઈ તીખ લાગે, બોલો. તો મુકેશ સરવૈયા વ્લોગમાં તમારું સ્વાગત છે.
હા દાદા,
તો આખો દિવસ તમારી સાથે બનાવી રહેજો. આજ હું કામ કરવાનું છે, હું કરવાનું છે, અને આજ કામ બધું મીતુભાઈ પાસે કરાવવાનું છે ને.
શું કરવાનું છે ને ખબર.
Welcome to my new vlog દોસ્તો. તો કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. સવારના દિન ગુડ મોર્નિંગ. તો જો બધા નાસ્તા પાણી કરીને તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ હમણાં તો જો કે બહુ ગરમી પડે છે, બહુ એટલે બહુ ગરમી પડે, એટલે નીકળ્યું જો મિતુભાઈને મિલુને તો ઠંડુ જ ખાવાનું મન થાય એટલે.
ઠંડુ કેટલી વાર પાણી તો કેટલી વાર નાવા.
હા, અને કેટલી વાર નાઈને કેટલી વાર ઠંડુ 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 જ ખાવાનું નીકળ્યું મન થાય. તો ઘડીક થાય ને તો ભાઈ આ ભાઈ શું કરે છે?
અનબોક્સ કરો છું.
અનબોક્સિંગ.
ના એ આ એટલે હની આ એટલે અનબોક્સિંગ.
અહીં તો અનબોક્સિંગ કર્યું છે.
ચાલે તું એટલે અનબોક્સિંગ કામ
હમ.
હા, Good morning.
કરવા માંડ આજથી નો કરા.
હા, ગુડ મોર્નિંગ.
Good morning. હું પેલા ખાઈ લઉં.
ખાવાનું બાકી છે તારે? નહીં તો શું ખાવું? તો આ ભાઈ જો અનબોક્સિંગ કરી નાખ્યું એનું.
હી
તો આ જો ભાઈ તો વેકેશન પડ્યું ને તે દુને નીકળ્યા સાયકલ જ ખેલવે છે આ ભાઈ, તો આટા જ મારે છે.
કાંઈ કામ નથી કરવું આ ભાઈ, બધું કામ મારે કરવું પડે.
હા, કાંઈ કામ નથી કરતા. હા, બધું આ ભાઈને કામ કરવું પડે છે. હું તમને ડુપ્લિકેટ ડાકુ મંગલસિંહ બતાવું. ડુપ્લિકેટ છે હો, ડુપ્લિકેટ ડાકુ મંગલસિંહ.
ઈ
એ સા ડાકુ મંગલસિંહ હે.
હવે અનબોક્સિંગ હું કરી નાખું.
આ
આનું અનબોક્સિંગ ભલા ભાઈ કરે છે.
એ બતાવો ના એ કોચે
અનબોક્સિંગ કરેલા દેખાતું ને.
આ થઈ ગઈ, થઈ ગઈ, આ થઈ ગઈ, અનબોક્સિંગ થઈ ગઈ, આ થઈ ગઈ, આ થઈ ગઈ, થઈ ગઈ.
જો આ તો ભાઈ હતો જો મીતુ ગરમીના છે ને ત્યાં એને પાઘડી બાંધવાનું મન છે.
હમ
ગરમીની પાઘડી ન બંધાયેલા ભાઈ, હું મજા આવે.
મજા આવે ના ના ના
હમ
અને સર્વિસ કરવી જોઈએ.
એલા થઈ ગઈ, આ થઈ ગઈ.
પાછી બાંધે છે. જો પાછી એને પાઘડી બાંધી દીધી. જવો,
હી
હારે આવડે, શીખવી જોઈએ મારે.
તને પાઘડી બાંધતા સારી આવડે, શીખવી દો તારી પાસે એલા. વાહ, હા ભાઈ,
સસ્તો ડાકુ મંગલસિંહ તૈયાર,
એ તો કહો સસ્તા
ડાકુ મંગલસિંહ તૈયાર,
સસ્તા મંગલસિંહ કેવું ભાઈ? ફરીથી બોલ.
ડાકુ મંગલસિંહ.
સસ્તા ડાકુ મંગલસિંહ તૈયાર.
હા, પાછું અનબોક્સિંગ કરી નાખી શું છે.
એવું છે.
હાલો
તો થઈ ગયો છે દોસ્તો તડકો ને આપણે જવું છે, ભાઈ મિત્ર એવો છે આપણે અહીંયા બરફની દુકાન છે ત્યાં, તો મારે જવાનું છે બરફ ખાવા. તો મિતુ મિલું હું જાઉં છું બરફ ખાવા.
મારે શું કેવું, મને તમે કઈ લઈ જાઓ નહીં
તારે આવવું છે? કેમ, તને ખબર છે?
એ ખબર જ છે.
મિલુને છે ને તડકા નથી લઈ જવો,
તમારે જાવ ને તો ફોન એ મૂકતા જાવ. હાલો હું એકલો એકલો વિલોગ બનાવી.
ફોન આ નહીં મૂકતો જતા. વિલોગ
એ જો દેખી સાયકલ દેખી.
વિલોગ એકલો એકલો બનાવી, કાંઈ વાંધો નહીં. તો હું છે ને બરફ ખાવા જાઉં છું અને પછી તારે હાથું છે ને હું હમણાં લેતો આવું છું, બરોબર?
નહીં હો, મારે ખાવી જ, મારે આવું જ છે, મારે આવું જ છે, મારે આવું જ છે.
અરે લેતો આવું, અરે પાકું લેતો આવું. નો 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 ના, તડકાનું તારે ન હોય, બહુ આઘું પડે.
તમારો વિડીયો પૂરો નહીં થવા દઉં.
તો આખડે તો હું લઈને આવું છું તારી હાટું. રેડી?
ન લેવા એટલે તમારે આવી બીનું.
હા, મોંઘા મહેમાન અમારા જો આવી ગયા તમારે ઘેર, અમારા ગામમાં.
અમે નહીં, અમે નહીં, તમે ભાઈ, તમે મુકેશભાઈ, મુકેશભાઈ મોંઘેરા મહેમાન હો ભાઈ, મોંઘેરા મહેમાન ભાઈ.
બસ શાંતિ રાખો, શાંતિ રાખો. તમે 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 હા, અહીંયા જો ડીશ એને મૂકીને આમ જો એ.
હવે આ છે ને મોંઘેરા મહેમાન છે ભાઈ મુકેશભાઈ.
ના ના એટલે એમ લાગે. તો તો દોસ્તો જો ભાઈને અહીંયા બરફ ખાવા વાત, અમારા ભાઈ ફોન કર્યો મને કે આવો મુકેશભાઈ.
લાગે લાગે
હું તો સૂતો હતો, કારણ કે બધાને
ફોન કર્યો એટલે આવ્યા. અને હું છે એ પાછા ઉતારા મને એમાં તો પાછા માન ખાધું કે હજી વાર લાગશે ભાઈ, નહીં મેળ આવે કે હું ઉતો છું, ટાઈમ નહીં રે.
ના ના એવું કાંઈ નહોતું.
મેં કીધું હશે ભાઈ આવવું પડશે, એમ નો હાલે. પછી હું લેવા ગયો, પછી આવ્યા એ
આ બધું આ બધું ભાઈએ કીધું ને બધું ખોટું છે, ટોટલી વસ્તુ ખોટું. મેં
પૂછા આ ભાઈ ને આ ભાઈ હતા, ખોટો આ ભાઈ ને બરાબર. હાચો છે ખોટો છે? ખોટો છે.
રેડી ભલા હમણાં હાસુ ભાઈ હાસુ.
એ તો તમારા સબસ્ક્રાઈબર, તમારા ફોલોવર છે એટલે ભાઈ ના જ પડે ને, અમારો થોડા માને એવું છે.
ના ના એવું નથી. તો ભાઈ શું છે કે બહુ ગરમી તડકો હતો. અમે છે ને હા અવારનવાર છે ને અમારે અહીંયા બરફની અહીંયા દુકાને તો છે ને અમે ભેગા થતા જ હોય, તો પાછા બે ભાઈ જો ભેગા થયા. તો આપણું તો ડીશ તો અહીંયા આવી ગયેલી છે, પણ હવે થોડું ઘણું મેં કીધું છે ને શૂટિંગ કરીને પછી પાછા મેં કીધું ખાઈએ, કારણ કે ગરમી તો બહુ જ છે.
નકર ઉપાડી લેવો કઈ વધવા નહીં દે પાસે, એટલે હમણાં મુકેશભાઈ ની ડીશ લઈ લેવા, અમારે એવું કઈ ન હોય.
હા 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 તો કાંઈ વાંધો નહીં છે ને, ખાઈ લઈ પછી પાછા કન્ટિન્યુ કરીએ. તડીકા ના શું કરે છે તો કઈ ખબર ન પડતી. શું લેવા?
અમે લાવ્યા છીએ પ્યાલી.
વાહ, તો જો ગામમાંથી હું પ્યારી લઈ આવ્યો, એને ખાવી હતી વધારે વધારે છે ને આ ભાઈને બહુ ખાવી.
મારી બતાવડો, તમે ગમે એ પૂછો મમ્મી હું કે તમે નાતે પેલા કાઢે.
હા એમ થાય. આ ભાઈ તો બોલ્યા વગરના જો ખાવા મળ્યા.
મન નો આવડે એવું, મન ગલે જ આવડે, અહીંયા નો આવડે.
કેમ કેમ
તા હું બેસ હમ હમ
કેવી લાગે છે એ તો કે ગળી ગળી લાગે.
ગલી ગલી
હા તો કેતી ને ખાવા મળી એકલી એકલી.
મારે ખબર નહીં કેટલો તડકો લાગે, હું ફટાફટ ખાવા જ મળું. આજ કેટલો તાપમાન છે ને મને બહુ ટટટ ખાવાનું થતું હતું.
બોલો
સો ડિગ્રી તાપમાન. તમારે તો સાંજે ખાવો તો સો ડિગ્રી તાપમાન,
સો ડિગ્રી નો હોય એલા, સો ડિગ્રી નો, તેતાલીસ ડિગ્રી.
તેતાલીસ ડિગ્રી છે.
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાળીસ છે.
હા જો સૌ બેન ભૂંગળું ખાવા મળ્યા.
હું નહીં રો રો પણ મને આગળ કાઢે મોઢે આમ જો. હા જો, આ શું કરા, જીબડે કાઢ દે, જીબડે કાઢ દે, એમ ના કહેતા જીબડે કાઢ દે તો તેડવે જ ના.
હા
ઘા કરી દો ફળિયામાં, એટલે ઘા કરી દો.
હે
ખાવામાં ઓછા તો જીબડે કાઢે ને
ભૂંગળું ખાય છે ભૂંગળું બેન.
ઉપર હાલ
હા, હાલ હાલ હાલ.
ભૂંગળું ખાય છે, ભૂંગળું
હંતાઈ જવાનું, હંતાઈ જવાનું.
ભૂંગળું ખાય છે, ભૂંગળું. તો આપણે જવું છે દોસ્તો મવા. મવા એટલા માટે જવું છે કે ગરમીના બહુ યાર વાળ વધી ગયા છે કે નહીં, એટલે ગરમી બહુ થાય છે. મેં કીધું હાલો થોડા થોડા સેટ કરાવી આવીએ. તો અત્યારે આપણે સીધા જઈએ મવા, કારણ કે ગરમી જ એટલી બધી પડે છે તો માથું બહુ દુખે, દુખવા આવી જાય. તો જઈ ફટાફટ. જવા તો બે ગયા છે નિરાંતે.
માં આવું.
હાલ તો રહેવા દે, રહેવા દે,
પોપટ એટલે એમ ન બોલીએ બેટા, અમે મોકો જોઈને બોલીએ.
કાંઈ વાંધો નહીં. તો હાલો આપણે જઈએ મવા. હા ભાઈને તો દાબેલી ખાવી થઈ ગઈ થોક નહીં મવા તો કે મારે તો દાબેલી લેતા આવ્યો તો આજ જો ભાઈ લેવા મળ્યા.
આમ બે નતું કીધું હવે મારા મમ્મીએ કીધું.
તો આ એ કીધું હતું હે
તો દાંત કાઢે, તો દાંત કાઢે.
મારા ડંકી તો રોટ દીધું લે.
જો તો ચટણી, આ ચટણી છે, દાબેલી છે, ખાવા મળ્યા.
તમે હોશિયાર છો. એક નંબર, બે નંબર.
કેવું લાગે છે? તીખું ભાવે કે મોળું તને?
મને તીખું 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 તીખું.
તને બેને તીખું તીખું.
નાકમાંથી જીરો નો લેમ થાય ને પાછા કે તીખું.
પછી આ ભાઈ તો છે ને સાયકલમાં છે ને એને ચાર પંચર પાડી દીધા અત્યારે, ચાર પંચર કરાવીને એક ટાયરમાં.
એક ટાયરમાં મેં નહીં.
તો કોણે
એ આ ભાઈ, આ ભાઈને આવડતી નથી એટલે જાઓ દે વાયરમાં. એ એક વારમાં, હા,
સારું તા.
ચાર પંચર પડ્યા છે ભાઈ.
એક વારમાં ચાર પાંચ તો પડે જ તને.
જમવા બેસી ગયા છે અત્યારમાં. શું છે મને ગવાર કા શાક, ગવારને દૂધ, છાશ, આ બે આનું છે.
યસ, સાઈઝ બે મારું.
પછી આપણું બાજુ તો ગવારનું શાક દૂધ છે, આ બાજુ છે દાળ ભાત. તો આવી રીતનું જો વાળો બાળો કરી લઈ. અને વીડિયો
કઈ બોલતા જ નથી, કઈ બોલતા જ નથી, ખાવામાં વ્યસ્ત છે.
આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મળીશી આવતા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. એ એક વાર, એક વાર સબસ્ક્રાઈબરો બેઠા છે હોય હેરાન નાખજો, મોટા ફેન છે આપણા.
હમ.
આવ્યો ટાટા.
એ એ એ સબસ્ક્રાઇબર નથી, પાલતુ જાનવર છે, ખબર પડે?
તો તું શું પ્રેરણા ભાઈ? ના, તમને ન ખબર પડે.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.